આ દેશના અને રાજ્યના તમામ સહકારી ક્ષેત્રની માળખાગત ઇમારતો, સંસ્થાઓ સાથે જોડાયેલા આગેવાનો અને આ સહકારી સંસ્થાના પંચોતેર વર્ષથી જે લાભો લે છે ખેડૂતો, એ તમામ ખેડૂતો અને ભાઈઓ અને બહેનોને મારા સાદર વંદનને પ્રણામ. બે દિવસ પહેલાં IFFCOની ચૂંટણી હતી. ભાજપા ભાજપાની સામે આવી અને રાજનીતિ થઈ. આજે NAFEDની ચૂંટણી હતી, એમાંય પણ ટીવીની સ્ક્રીન ઉપર આપણને ભાજપાની સામે ભાજપા આવી અને સરવાળે રાજનીતિ થઈ, ચૂંટણીઓ સંપન્ન થઈ ગઈ. આ દેશના ખેડૂતોની સામે સહકારી માળખાને લઈ લગભગ સાતથી આઠ મોટી સંસ્થાઓનું નિર્માણ ઓગણીસો ને છેતાલીસની ચૌદમી ડિસેમ્બરના રોજથી માંડી અને ઓગણીસો ને છન્નું સુધીમાં સાતથી આઠ એવી મોટી સંસ્થાઓ કોંગ્રેસના એ વખતના પ્રધાનમંત્રી હોય કે એ વખતના કોંગ્રેસના વરિષ્ઠ નેતાઓ હોય, એમને આ દેશના ખેડૂતોની અને દેશની ખેતીની નાડ પારખી જરૂરિયાતને લઈ આ સંસ્થાઓના નિર્માણ કર્યા છે. મારે એક એક સંસ્થાના નિર્માણ, એનો સમય, એનો હેતુ અને એની પાછળ કયા આગેવાનોએ લોહી પસીનો પાડી પોતાનું જીવન સમર્પિત કર્યું છે એની વાત મૂકવી છે. સૌથી પહેલા આપણે સૌને ખ્યાલ છે આણંદ મિલ્ક યુનિયન લિમિટેડ, એટલે આપણે AMULના નામથી આપણે દૂધનું સૌથી મોટું ઇન્ફ્રાસ્ટ્રક્ચર જે આપણે ટેસ્ટ ઓફ ઇન્ડિયાથી આજે સૌને સામે આવે છે. આ ડેરીની સ્થાપના પ્રદેશ કોંગ્રેસ સમિતિના પૂર્વ પ્રમુખ ત્રિભુવનદાસ પટેલે ચૌદમી ડિસેમ્બર ઓગણીસો ને છેતાલીસમાં, એટલે કે આઝાદી પહેલાં છ સાત મહિના પહેલાં આના પાયા નાખેલા. એ દિવસે ખેડૂતોની પશુપાલન પરિસ્થિતિ અને દેશની તાસીરને પરિસ્થિતિને ધ્યાને લઈ ખેડૂતો સામે ત્રણ પેચીદા પ્રશ્નો હતા. એક, દૂધ ઉત્પાદન વધે, પેરિસેબલ આઇટમ છે, લાંબા ગાળા સુધી સાચવી ન શકાય, એના માટે માળખાગત સુવિધા ઊભી કરવી. દુધાળ પશુઓ વધુને વધુ દૂધ ઉત્પાદન આપે એવી ઓલાદોનું સંવર્ધન કરવું. અને નંબર ત્રણ, એને આહાર મળે સારો, એને આહારનું ઉત્પાદન કરવું. અને ચોથી બાબત પણ એ ખરી કે પશુઓને જ્યારે કોઈ રોગ લાગે, કોઈ બીમારી પડે તો એના માટે એની સારવારની વ્યવસ્થાનો ભાગ ઊભો કરવો.
આ ચાર પાંચ બાબતોને લઈ ત્રિભુવનદાસ પટેલના દિમાગમાં ખેડૂત પ્રત્યે, ખેતી પ્રત્યે, પશુપાલકો પ્રત્યેની જે ભાવના હતી એ ઉજાગર થઈ અને આ AMUL ડેરીની સ્થાપના થઈ. આજે આ AMUL ડેરી પંચાવન હજાર કરોડનો ધંધો કરે છે. બીજી વાત NAFED છે. બીજી ઓક્ટોબર ઓગણીસો ને અઠ્ઠાવનમાં પૂજ્ય મહાત્મા ગાંધીના જન્મદિવસે પંડિત જવાહરલાલ નહેરુ પ્રધાનમંત્રી હતા અને આ NAFED ની સ્થાપના કરવામાં આવી. NAFED ની સ્થાપના સહકારી ક્ષેત્રના માળખાનો એક જબરજસ્ત ભાગ છે. આ દેશના ખેડૂતોને ખેતીના આયામ પાયામ, ઉત્તમ પ્રકારની જાતો, આધુનિક ખેતી માટેના ટેકનોલોજીને લઈ અને તાલીમ આપવા માટે થઈને ખેડૂતો માટેની વ્યવસ્થા અને કંઈ ને કંઈ રીતે ખેડૂતો સુધી સહકારી ક્ષેત્રને ઊભું કરીને ખેડૂતોને એને ધિરાણ છે કે એવી કંઈ ને કંઈ રીતે સવલતો પૂરી પાડવા માટે NAFED આ આગળ વધી અને એક નેતૃત્વ લીધું. આજે આ NAFED સોળ હજાર કરોડ રૂપિયાનો ધંધો કરે છે. એવી ને એવી ત્રીજી બાબત છે IFFCO. IFFCOનું ફૂલ નામ આપણને સૌને ખબર છે, Indian Farmer Fertilizer Company Limited. આ એક રાસાયણિક ખાતર બનાવનારી ફેક્ટરી, એક નહીં અનેક ફેક્ટરીઓનું નિર્માણ થયું, પણ ત્રીજી નવેમ્બર ઓગણીસો ને સડસઠમાં આનો પાયો નખાણો. પોરબંદરના મહારાજા ઉદયભાણજીજી જેઠવા અને ઇન્દિરા ગાંધીજી દેશના પ્રધાનમંત્રી હતા, એના વડપણ નીચે આ IFFCOની સ્થાપના થઈ. આજે આ IFFCOનું ધંધો છે સાઠ હજાર કરોડ રૂપિયા. એટલે જ આપણે બે દિવસ પહેલાં ભારતીય જનતા પાર્ટીની રાજકીય જે અખાડાની જે સહકારી ક્ષેત્રમાં પ્રવેશ કરવાની જે માનસિકતા છે એ આપણે સૌએ સારી રીતે ટીવીની સ્ક્રીન ઉપર જોયું. આ સંસ્થાનો પણ મુખ્ય હેતુ એ છે કે ખેડૂતોનું ઉત્પાદન વધે, ખેડૂતોની ખેતી મજબૂત બને અને ખેડૂતોને આર્થિક રીતે ભાર ઓછો પડે એને બહાર કાઢવાનું છે. પરંતુ અહીંયા એક ઐતિહાસિક ઘટના આપની સમક્ષ મૂકું છું. ઓગણીસો ને સડસઠની અંદર પ્રધાનમંત્રી ઇન્દિરા ગાંધી હતા, પરંતુ ઓગણીસો સાઠની અંદર દેશની આર્થિક કટોકટીની સાથે સાથે અન્નની કટોકટી હતી.
આપણા માટે અન્ન દેશ માટે અને આપણા લોકો માટે દોયલું થઈ ગયું હતું. આવી કટોકટી પરિસ્થિતિની અંદર સાઠથી લઈને પાસઠ સુધીના સમયગાળા દરમિયાન જવાહરલાલ નહેરુ, લાલ બહાદુર શાસ્ત્રી અને ઇન્દિરા ગાંધી, આ તમામ લોકોની સામે આ એક પડકાર હતો કે આપણે અન્ન માટે સ્વનિર્ભર કે આત્મનિર્ભર કઈ રીતે થઈ શકીએ. અમેરિકન ગવર્મેન્ટની સહકારી માળખાની એની ઇન્સ્ટિટ્યૂટે ભારતની સાથે ચર્ચા કરી, હાથ લાંબો કર્યો, સામેથી આપણને એમને આપણને ફંડ આપ્યું અને ઉપરાંત ટેકનિકલ સપોર્ટ આપ્યો. એના કારણે IFFCO એક ખાતરના ફેક્ટરા બનાવવાની શરૂઆત થઈ અને એ રાસાયણિક ખાતરને કારણે આપણા દેશની અંદર અન્નનો મબલક પાક પાક્યો, પાકતો રહ્યો અને આપણે આત્મનિર્ભર બન્યા અન્નની અંદર. આ વાત કોંગ્રેસના આગેવાનોની દીર્ઘદ્રષ્ટિ અને ખેડૂતો સાથે, છેવાડાના માણસ સાથે, ગામ સાથે એની કનેક્ટિવિટી હતી. એના હૃદયમાં એક એવી ભાવના હતી કે દેશનો ખેડૂત અને આપણો દેશ ખેતી પ્રધાન, ગામ અને ખેડૂત આ બંનેને સાથે રાખવાનું સૌથી મોટું કામ હોય તો એને આર્થિક સુખી સંપન્ન કરવા, ખેતીમાં આવક વધે, નફાકારક ખેતી બને તો અને તો જ દેશનું ભવિષ્ય છે. એવી ને એવી ચોથી બાબત છે KRIBHCO. ક્રિપકોનું આખું નામ આપને સૌને ખબર હશે, કૃષક ભારતી કોઓપરેટિવ લિમિટેડ. આ પણ એક રાસાયણિક ખાતર બનાવનારી એક ફેક્ટરીના એક સહકારી મંડળીનું એક માળખું છે. આ માળખા પાછળ પણ એ વખતના પ્રધાનમંત્રી ઇન્દિરા ગાંધી અને પોલ પોથેન નામની એક વ્યક્તિએ, જે પદ્મશ્રી છે, જેને દેશની અંદર ખૂબ મોટી ક્રાંતિ કરવા પાછળના પાયાના પથ્થર છે. આપણી પાસે આ બહુ ઓછા નામો આપણી સામે આવેલા છે, પરંતુ આ લોકોએ કંઈ ને કંઈ રીતે ખેડૂતો માટે, ખેતી માટે, એને સદ્ધર બનાવવા માટે, સઘન બનાવવા માટે ખૂબ મોટા કામો કર્યા છે. એના પાછળનું એ પાયાના પથ્થર અને પહેલા ફાઉન્ડર ચેરમેન તરીકે પોલ પોથેન રહ્યા અને આજે આ પચીસ હજાર સાતસો ને પંદર કરોડ રૂપિયાનું આજે એ ધંધો કરે છે. સત્તરમી એપ્રિલ ઓગણીસો એંસીની અંદર એની સ્થાપના થઈ હતી. આજે આપણને સૌને ખબર છે કે KRIBHCO કઈ રીતે ઉડાન ઉડી રહ્યું છે અને એ ફર્ટિલાઇઝર, એ રાસાયણિક ખાતર અનેકવિધ પ્રકારના અનેક રાજ્યોની અંદર આ મલ્ટી સ્ટેટની સહકારી મંડળીઓ છે અને આ ફેક્ટરા છે. પાંચમી બાબત GUJCOMASOL. GUJCOMASOL એટલે Gujarat State Cooperative Marketing Federation Limited. એ વખતના ચેરમેન ત્રિભુવનદાસ પટેલ હતા, જે AMUL ની સ્થાપના કરનાર એ જ વ્યક્તિ ત્રિભુવનદાસ પટેલે ગુજકો માસોલની ઓગણીસ એપ્રિલ ઓગણીસો સાહીઠની અંદર સ્થાપના કરી. ટૂંકમાં ઓગણીસો ને છેતાલીસથી ઓગણીસો ને સાઠ સુધી ત્રિભુવનદાસ પટેલે ડેરી અને દૂધ માટે અને ખેડૂત અને ખેતી માટે, પશુપાલકો અને ખેડૂતો માટે કામ કરવા માટે એક નામ જો ગુજરાતનું સુવર્ણ અક્ષરે બોલવું હોય તો બોલી શકાય કે ચરોતરના પટેલ ત્રિભુવનદાસ પટેલ, જે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના એ પ્રમુખ હતા. કોંગ્રેસનું એક સૌથી મોટું ગૌરવ લેવા જેવું નામ, અમે સૌ એનું ગૌરવ લઈએ છીએ. આ GUJCOMASOL આજે ચાર હજાર સાતસો ને ચોસઠ કરોડ રૂપિયાનો ધંધો કરે છે. GUJCOMASOL એ વિતરણ વ્યવસ્થામાં KRIBHCO હોય, IFFCO હોય કે કોઈ પણ કંપની હોય, સહકારી રાહે જે એનું ઉત્પાદન કરે છે એને વેચાણ કરવા માટે એને માળખાગત ફેસિલિટી પૂરી પાડવાનું કામ, ખેડૂત સુધી પહોંચાડવાનું કામ આ ક્રિપકોએ કર્યું છે અને કરતું રહ્યું છે. આજે એ ત્રિભુવનદાસ પટેલ એ પહેલા પ્રમુખ હતા અને આજે ગુજકો માસોલના દિલીપ સંઘાણી છે. ચોથી છઠ્ઠી બાબત છે એપીએમસી. એ આપણને સૌને ખબર છે કે એગ્રીકલ્ચર પ્રોડ્યુસ માર્કેટની કમિટી જે છે પૂરા દેશમાં બનેલી આ એક માળખાગત સુવિધા, પરંતુ આપ સૌ જાણો છો ઓગણીસો પાસઠમાં નિર્માણ થયું હતું. પાસઠથી લઈને આજ દિવસ સુધી જે રીતે એગ્રીકલ્ચર એપીએમસી માર્કેટની પરિસ્થિતિ છેલ્લા પંદર વીસ વર્ષથી ગુજરાતમાં નાજુક બની રહી છે. નવા નવા કાયદાઓ એમાં ઉમેરી અને એપીએમસીને સુદૃઢ અને મજબૂત બનાવવાને બદલે એને ધ્વંસ કરવાનું કામ કરી રહી છે. આની પાછળ એક સંકેત મળે છે કે ખેતીને અને સહકારને બંને સાથે રહી એનું ખેડૂતોનું ઉત્પાદન વધે, ખેડૂત મજબૂત બને, ખેતીમાં નફાકારક થાય, એના માટેની આ સંસ્થાઓ છે. તો આવી સંસ્થાઓને તોડવા પાછળનું આ રહસ્ય ભારતીય જનતા પાર્ટીનું આપણે સૌએ સમજવું જોઈએ. એપીએમસી એ ખાનગી ઊભી કરી પેરેલલ. તમને એ પણ ખ્યાલ હશે કે ત્રણ કાળા કૃષિ કાનૂન લાવ્યા હતા, એ પણ એપીએસસી એપીએમસીને એ માળખાને તોડવા માટેનું સૌથી મોટું હથિયાર હતું. ભાગ્યવાન છીએ થોડા ઘણા કે એ ત્રણે ત્રણ કાળા કાનૂન પાછા ખેંચવા પડ્યા નતમસ્તકે માફી માગીને. ચોથી એના પછીની બાબત છે N D D B, National Dairy Development Board, જે દૂધની ક્રાંતિ કર્યા પછી જે રીતે ઓગણીસો ને સુડતાલીસ છેતાલીસથી આ યાત્રા શરૂ થઈ અને ઓગણીસો ને પાસઠની સોળમી જુલાઈએ ડૉક્ટર વર્ગીસ કુરિયનના અધ્યક્ષતામાં લાલ બહાદુર શાસ્ત્રીજીની દીર્ઘદ્રષ્ટિ, જય જવાન જય કિસાનના નારા સાથે ખેડૂતોના હમદર્દ બની અને દિવસ રાત ખેડૂત અને ખેતી ઉપર નજર કરનારો જો કોઈ પ્રધાનમંત્રી આપણને મળ્યા હોય તો એ લાલ બહાદુર શાસ્ત્રી છે. વર્ગીસ કુરિયને આ સ્થાપના એના અધ્યક્ષસ્થાને કરી અને આપણા દેશને એક હરિત ક્રાંતિની સાથે સાથે શ્વેત ક્રાંતિના પણ ફળો ચાખવા મળ્યા. આ તમામ જે મેં વાત કરી એ સાથે સાથ સહકારી સંસ્થાઓ એ ખેડૂતની અગલ બગલમાં કામ કરતી, ખેડૂતોની ચિંતા કરતી, ખેડૂતોને ઉત્થાન માટે પ્રવૃત્તિ કરતી. એને ચાહે ખેડૂતોને જ્ઞાન આપવાની બાબત હોય, ચાહે ટેકનોલોજી આપવાની બાબત હોય, ચાહે એનું ઇનપુટ્સ આપવાની બાબત હોય, ચાહે એની પાસેથી ઉત્પાદન લઈ અને એનો યોગ્ય ભાવ આપવા બાબતની વાત હોય, આ તમામ બાબતો લઈ અને ખેતીને આ દેશમાં કોંગ્રેસની સરકારોએ આ જે જે કામો કર્યા એમાં એનું ખેતીને મજબૂત બનાવવાની અને ગામડાને મજબૂત બનાવવાની વાત છે.
દુઃખ સાથે થોડી વાત કરવાનું મન થાય. આ માળખાગત સુવિધાઓ કોંગ્રેસની દેન છે. ઓગણીસો ને છેતાલીસથી લઈ ઓગણીસો ને છન્નું સુધીના ઓગણપચાસ વર્ષની અંદર બે વર્ષ કે અઢી વર્ષ મોરારજી દેસાઈના બાદ કરો, તમામ કોંગ્રેસના પ્રધાનમંત્રીઓએ આ મેં વાત કરી એ નિર્માણ કર્યું છે. ભારતીય જનતા પાર્ટી કે સંઘ કે જનસંઘ, આમાં કોઈ જગ્યાએ કોઈ એના કામનો એક પરસેવો પાડવાનું કામ કર્યું નથી કે નથી આમાંની પ્રત્યે અમી દ્રષ્ટિ કરી. ખેડૂત સાથે અમી દ્રષ્ટિથી પણ જોવાનો નજરિયો આ વિચારવાળા લોકોનો નથી. એટલા માટે આપ સૌ આપ સૌ જુઓ છો કે AMUL જેવી પંચાવન હજાર કરોડનું ટર્નઓવર કરતી, NAFED સોળ હજાર કરોડનું ટર્નઓવર કરતી, IFFCO સાઠ હજાર કરોડનું ટર્નઓવર કરતી, KRIBHCO પચીસ હજાર સમથિંગ કરોડનું ટર્નઓવર કરતી અને GUJCOMASOL ચાર હજાર સાતસો કરોડ રૂપિયાનું ટર્નઓવર કરતી સંસ્થાઓની પાછળ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ભાન ભૂલીને પાછળ દોડી રહ્યા છે. એને કોઈ ખેડૂત યાદ નથી. ખેતી માટે કામ કરતી અને ખેતીને ઉત્થાન કરવા માટેની અભિગમ સાથે સ્થાપના થયેલી આ સંસ્થાઓ પાછળ કોનો કેટલો પરસેવો હતો, કોને કઈ ભાવનાથી આ સંસ્થાઓના નિર્માણ કર્યા હતા, દેશની કઈ હાલતમાં આ નિર્માણ પામી હતી, કોની કોની પાસેથી એ લોકોએ ફંડ લીધું છે, આવી કોઈ અભ્યાસ કે ઇતિહાસ જાણવાની માનસિકતા નથી. માત્ર ને માત્ર તમે આ તમામ સંસ્થાઓની કચેરીઓ તમે જોશો તો તમને ખ્યાલ આવશે કે આ ખેડૂતની સંસ્થા, ખેડૂતનું ઘર અને ખેડૂતની કચેરી એની સાથે કોઈ હનાન હુતકનો સંબંધ નથી. દુઃખ સાથે એટલા માટે કહેવાનું મન થાય કે ત્રિભુવનદાસ પટેલ જેવી મહાન હસ્તી આ દેશને કે રાજ્યને મળી હતી. સમગ્ર વિશ્વની અંદર એ બંને યોજના AMUL ડેરી અને GUJCOMASOL આ માળખા વિશ્વએ વખાણ્યા છે. પરંતુ દુર્ભાગ્યવશી આ છેલ્લા પચીસ વર્ષથી અંદર સારા પરિણામો મેળવતી હોવા છતાં ત્રિભુવનદાસ પટેલનું એક નાનો રોડનું નામ નથી કે એક નાની ઇમારતનો એક બાજુમાં એનો ફોટો ચિત્ર દોરતા નથી. હું તમને એક બહુ સારી વાત કરું. ત્રિભુવનદાસ પટેલ પોતે ઓગણીસો ને સત્યોતેરમાં નિવૃત્ત થયા. એનો સ્ટાફ હતો, એને વિદાય આપતો હતો. વિદાય આપતી વખતે એમને બધાએ નાના થોડા ઘણા પૈસા ભેગા કર્યા હતા. એવું કહેવાય છે કે એક દોઢ લાખ રૂપિયા હતા. એ એક દોઢ લાખ રૂપિયા એને થેલીમાં ત્રિભુવનદાસ પટેલને હાથમાં આપ્યા. ત્રિભુવનદાસ પટેલે ત્રિભુવનદાસ ફાઉન્ડેશનને એ સમગ્ર નાણાં એને ભેટ આપી દીધા. એ સંસ્થા આજે અપેક્ષિત મહિલાઓ અને બાળકો માટે કામ કરતી સંસ્થા છે. એ વર્ષથી લઈ આજ દિવસ સુધી આ સંસ્થા આજે આણંદની અંદર કાર્યરત છે. આપણે સૌને ગૌરવ થાય કે જે લોકોએ પોતાનું ઓગણીસો ને છેતાલીસથી લઈ સત્યોતેર સુધી પોતાનું યોગદાન આપ્યું અને એ યોગદાન માત્ર ને માત્ર ખેડૂત, ખેતી અને ગામડા સાથે, જરૂરિયાતમંદોની ખેડૂતોની સાથે ઊભું રહેવા સિવાય કશું નહીં.
આ માનસિકતાને લઈ સંસ્થાઓના જે નિર્માણ થયા છે અને એને લઈ આપણે થોડુંક અમથું વર્તમાન પરિસ્થિતિ ભાજપાની છે એ બાબતમાં, ભાજપાના નેતાઓ બાબતમાં આપણે વિચારતા થઈએ એટલે આપણે ભૂલા પડી જઈએ છીએ. IFFCOની ચૂંટણી હોય કે AMULની ચૂંટણી હોય કે NAFEDની ચૂંટણી હોય, સાહેબ એક એક દિવસમાં પાંચ પાંચ કલાક સુધી ચર્ચા ટીવી ઉપર થાય છે. ખેડૂતો માટે થાય છે, આ સંસ્થા માટે થાય છે, સંસ્થાના ભવિષ્ય માટે થાય છે. આટલો બધો ઘસારો કેમ? આ ઘસારો બતાવે છે કે આપણા માટે, ખેડૂતો માટે સારા સિમ્ટમ્સ કે ચેતવણી આપે છે કે એ બતાવતા નથી. એટલે ખેડૂતો માટે મેં વાત મૂકી, એમને પણ થોડીક આ બાબતથી માહિતીથી અવગત થાય કે અમે જે સંસ્થાઓના લાભ લઈ અને જે દિવસે ને દિવસે ખેતી મજબૂત બનાવી રહ્યા છીએ એની પાછળ, એ સંસ્થાઓ પાછળ કોંગ્રેસના યુગ પુરુષ નેતાઓનો ખૂબ મોટો ફાળો હતો અને એ ફાળાને લઈ આજે દેશની ખેતી, દેશનો ખેડૂત અને દેશના ગામડાઓ જે કઈ રીતે મજબૂત થયા છે એ માત્ર ને માત્ર કોંગ્રેસ પક્ષના નેતાઓને કારણે મજબૂત થયા છે. આપણે સૌએ સ્વસ્થ બની અને આ બાબતને બરાબર મગજમાં ફિટ કરવી પડશે. આ સત્ય વાત બોલું છું અને સત્ય વાતને આપણે અભ્યાસથી જો આપણે અપરિચિત હોય, આપણી પાસે એ જ્ઞાન ઇન્ફોર્મેશન ના હોય તો આ લઈને પણ આપણે સ્વસ્થ ચિત્તે કોંગ્રેસ પક્ષના એ આગેવાનને નતમસ્તક આપણે સલામ કરવી જોઈએ, એને વંદન કરવા જોઈએ. કારણ કે એના થકી દેશમાં હરિત ક્રાંતિ, એના થકી દેશમાં શ્વેત ક્રાંતિના પગરણ નખાયા હતા અને આપણે સૌ અન્નમાં આત્મનિર્ભર બન્યા હતા. અને વિશ્વ લેવલે જે માળખાઓનું નામાંકન થયું, જે નોંધ લેવાની અનુ અને એ માળખાને અનુસરે છે વિશ્વના દેશો, ત્યારે આપણને આ આગેવાનો પ્રત્યે, એની ઊંચાઈ પ્રત્યે આપણને માન થાય. ભારતીય જનતા પાર્ટીની એક તાસીર છે કે પદથી મહાન હોય છે આગેવાનો, એ કદથી નહીં. કોંગ્રેસના આગેવાનો એના પદથી મહાન નથી હોતા, એના કદથી મહાન હોય છે. આ વાતને લઈ કોંગ્રેસમાં, કોંગ્રેસના આગેવાનોમાં આપણે સૌ ગૌરવ લેતા થઈએ. આવનારા દિવસોની અંદર ખેડૂત, ખેતી અને ગામડાને બચાવવા માટે એકમાત્ર વિકલ્પ છે આ તમામ સાતે સાત સંસ્થાને વધુ સુદૃઢ કેમ બનાવી શકાય, એ આગેવાનો એવા કામ કરે અંદર કે એને મજબૂતાઈ આપી શકે. કરોડોના ટર્નઓવરને લઈ અને ચૂંટણીઓ થાય છે, એમાં આપણે લાલ બત્તી કરવા જેવી ખરી. આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જય હિન્દ, જય જવાન, જય કિસાન.